મિત્રો, હું Dr.Bankim Modi, MS general surgeon, Tejas surgical hospital, Gandhinagar. આજે આપણી વચ્ચે હરસ મસાના દર્દીઓ વિશે થોડીક વાતચીત કરવા માગું છું. હરસ મસાના દર્દીઓના મોટાભાગના ચિહ્નો એવા હોય છે કે જે દર્દીને સંડાસ કરવા માટે પ્રયત્ન કરે ત્યારે પહેલાંમાં પહેલો તો સંડાસ કરવામાં જોર કરવું પડે, સરળતાથી શૌચ મુક્તિ થાય નહીં, થોડુંક સમય વેઇટ કરવું પડે અને જ્યારે બી સંડાસ અથવા ટોયલેટ કરવા જાય ત્યારે સખત બળતરા બરે અને એ બળતરા 3થી 4 કલાક સુધી રહે. તો આ પ્રકારના લક્ષણો હોય તો એ દર્દીને હરસની તકલીફ હોઈ શકે એવું કહી શકાય. એ સિવાય ઘણીવાર ઘણા દર્દીને ટોયલેટ કરતી વખતે ખૂબ જ જોર કરવું પડે, જોર કરતી વખતે ગુદામાંથી અંદરથી મસા જેવો કંઈક ભાગ બહાર આવે તો એ દર્દીને મસાની તકલીફ હોઈ શકે એવું કહી શકાય. દ્રાક્ષના ઝુમખા જેવો ભાગ બહાર આવે. ઘણીવાર વધારે પડતું જોર કરે તો એ દર્દીઓને ટોયલેટ કરતી વખતે ગુદામાંથી રક્તસ્રાવ પણ થાય, બ્લીડિંગ પણ થાય, એના કારણે લોહીની અશક્તિનો પ્રોબ્લેમ થઈ શકે, તો એ દર્દીને મસાની તકલીફ છે એવું પણ કહી શકાય. ગુદાના આ પ્રકારના ચિહ્નોમાં ફક્ત હરસ અને મસાજ હોય એવું નથી હોતું. ઘણીવાર આ દર્દીને બીજું કંઈ પણ પ્રોબ્લેમ છે કે નહીં એના માટે ગુદાના માર્ગે દૂરબીન અથવા ગ્લોવ્સ પહેરી અને આંગળીથી પણ તપાસ કરવી પડે. જો જૂનો હઠીલો પ્રોબ્લેમ હોય તો ગુદાના માર્ગનું કેન્સર પણ હોઈ શકે, એટલે એ તપાસ કરી અને સુનિશ્ચિત કરવું જોઈએ. આ ટાઈપની તકલીફ હોય તો ઘણા દર્દીઓને ખાસ પ્રશ્ન, મૂંઝવતો પ્રશ્ન એ છે કે દર્દીઓને શું દવા ઉપરાંત શું ખોરાક લેવો જોઈએ. આહાર વિહાર અને જીવનશૈલી પણ મોટાભાગનો આમાં રોલ હોય છે. આ રોગો આપણી અનિયમિત લાઈફસ્ટાઈલ અને ખોરાકના લીધે જ ખાસ થતો હોય છે. અત્યારે મોટાભાગના માણસોનું જીવનશૈલી બેઠાડું જીવનશૈલી, એક્સરસાઇઝ ન કરવી, જેના કારણે પેટના સ્નાયુઓ પાવરફુલ ન હોય એટલે ઉપરથી પ્રેશર બને નહીં, એટલે એના કારણે કોન્સ્ટિપેશન થાય. અત્યારે હાલ આપણા રોજિંદા ખોરાકમાં જંક ફૂડનું ખાસ ચલણ થયેલ છે, એટલે જંક ફૂડ અને મેદો અને ચટપટો ખોરાક કે જે જીભને મજા આવે એવો ખોરાક લોકો વધારે પડતા ખાતા હોય, તો આના કારણે મેઇન કોન્સ્ટિપેશનનો પ્રોબ્લેમ, કોન્સ્ટિપેશન એટલે કે કબજિયાતનો પ્રોબ્લેમ થતો હોય છે. તો કબજિયાત એ આ હરસ અને મસા અને ગુદાના માર્ગના રોગોનું મૂળ કારણ છે. તો દર્દીએ કોન્સ્ટિપેશન ન થાય એના માટે ખાસ પાણી લેવું જોઈએ. શિયાળો હોય કે ઉનાળો હોય, શિયાળો હોય તો શિયાળાના કારણે આપણે પાણી વધારે પી શકીએ નહીં, એટલે થોડુંક ગરમ પાણી પી શકાય, અને ઉનાળો હોય તો થોડુંક નોર્મલ ઠંડુ પાણી પી શકાય. એટલે આઈધર કોઈ પણ સિઝન હોય, પુખ્ત વયની વ્યક્તિએ મિનિમમ રોજ 4થી 5 લીટર પાણીનું સેવન કરે તો મળ કડક ના થાય અને મળ ત્યાગ કરતી વખતે સરળતાથી લિક્વિડ સ્ટૂલ હોય તો સરળતાથી સંડાસ થઈ શકે, ટોયલેટ થઈ શકે, એટલે કે જોર કરવું પડે નહીં. જોર કરવું ના પડે તો ગુદાના માર્ગનો વાલ છે એ છોલાય નહીં, છોલાય નહીં તો બળતરા બળે નહીં અને ઇઝીલી પ્રોબ્લેમ સોલ્વ થઈ શકે. આ કોન્સ્ટિપેશન ના થાય તેના માટે આપણે ખાસ ખોરાકમાં શું ધ્યાન રાખવું જોઈએ? ખોરાકમાં આપણે જે રોજિંદા જે શાકભાજી લેતા હોય તો શાકભાજીમાં લીલા શાકભાજી જેવા કે દૂધી, પાલક, મેથી, તુરિયું એ ટાઈપનો ખોરાક લો એટલે ખોરાકમાં ફાઇબરનું પ્રમાણ વધે. ખોરાકમાં ફાઇબરનું પ્રમાણ વધે એટલે કે કબજિયાતનો પ્રોબ્લેમ થઈ શકે નહીં. આપણે ખોરાકમાં લીલા શાકભાજી ઉપરાંત ફળો પણ લઈ શકાય, જેવા કે પપૈયું, સફરજન, ગાજર, કાકડી, ટામેટાં, એટલે કે સલાડ. આપણે રોજિંદો જે ખોરાક લેતા હોઈએ એમાં સલાડને પણ ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને ડાયટરી ફાઇબર લેતા હોઈએ તો આપણે કબજિયાતનો પ્રોબ્લેમ લઈ શકાય. એ સિવાય કબજિયાતનું મેઇન કારણ બાજરી, મકાઈ, મેંદો આ પ્રકારના લોટમાંથી બનતી વાનગીઓના કારણે કોન્સ્ટિપેશન થતું હોય છે, તો એવી વાનગી એવોઇડ કરવી જોઈએ. ચણાના લોટની પણ વસ્તુ પણ એવોઇડ કરવી જોઈએ. આપણા ખોરાકમાં જે અનાજ ખાતા હોય તે ઘઉં, જવ, ઓટ્સ એટલે કે આખું અનાજ આપણે ખાવું જોઈએ. દહીં છાશ પણ આપણા ખાસ ખોરાકમાં ઉમેરવું જોઈએ. દહીં છાશથી પણ તમારો જે ખોરાકની લીધે કબજિયાતનું પ્રમાણ ઓછું થઈ શકતું હોય છે. આપણે રૂટીન ખોરાકમાં ચટપટો ખોરાક એટલે કે મસાલાવાળો ખોરાક, આદુ, મરચું, તજ, મરી, લવિંગ, જે મોઢાને મજા આવે એવો ખોરાક લેવો જોઈએ નહીં. એક કહેવત છે, મોઢાની મજા એટલે સવારની સજા. આ પ્રકારનો તમે ખોરાક લેશો એટલે તમને ટોયલેટ જતે પુષ્કળ બળતરા બળશે અને હરસમસાના રોગો જેવા થવાની તકલીફ થઈ શકે. કોફીના સેવનથી પણ કોન્સ્ટિપેશન થઈ શકે. આલ્કોહોલ લેવો જોઈએ નહીં. આલ્કોહોલ લેતા એટલે એની સાથે તમે તીખો ધમધમાટ બાઇટિંગ લેતા હો અને બીજો રેગ્યુલર ખોરાક લેતા હો નહીં, એટલે તમને તકલીફ થઈ શકે છે. એ સિવાય તમારે આ હરસમસાના પ્રોબ્લેમ ન થાય એના માટે નિયમિત શૌચ માટે જવું જોઈએ અને શૌચને એવોઇડ કરવો જોઈએ નહીં. સવારે ઉઠી નવાયું પાણી, નવશેકું પાણી, એટલે કે 2થી 3 ગ્લાસ પાણી પીવું જોઈએ. અને ઘણા માણસોને એવી પણ હેબિટ હોય છે કે જ્યારે એ લોકો ટોયલેટ જતા હોય તો કે ભાઈ, હું તો તમાકુ ખાઈશ તો જ મને ટોયલેટ થશે અથવા બીડી પીશ તો જ મને ટોયલેટ થશે. તો આવી વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. લાંબા સમય સુધી બેસી રહેવું જોઈએ નહીં. ઘણા માણસોને એવી પણ ટેવ હોય છે કે હું ટોયલેટ જઉં એટલે મોબાઈલ અથવા પેપર ટોયલેટમાં લઈને જ જતા. જ્યારે બી તમે ટોયલેટમાં મોબાઈલ અથવા પેપર લઈને જાઓ તો તમારું માઇન્ડ ડાયવર્ટ થઈ જાય અને તમે ટોયલેટ માટે પૂરે ધ્યાન આપી શકો નહીં, એના કારણે પણ કોન્સ્ટિપેશન થાય. તો આ પ્રકારે ખાસ તમારે ધ્યાન રાખવું જોઈએ. તમે એ સિવાય તમારે ટોયલેટ ઇઝીલી થાય એના માટે ફાઈબર ડાયટ, ઈસબગુલ એવું પણ તમે લઈ શકો. એ સિવાય તમારે આ ટાઈપના પ્રોબ્લેમ હોય તો કોઈ પણ સર્જનનો સંપર્ક કરી એનું નિદાન કરી અને સારવાર લેવી વધારે હિતાવહ છે. અમારી સલાહ તમને યોગ્ય લાગી હોય તો તમે આ સલાહ માટે આ ટાઈપના રોગોથી સફર થતા બીજા માણસોને પણ તમે અમારો ચેનલ અને વિડીયો શેર કરાવી શકો, સબસ્ક્રાઈબ શકો.